પીરનો પાઠ, તો એના ફંક્શન.
જો કે સૌથી પહેલા આમંત્રણ તો Khushi prajapatiનું આમંત્રણ હતું, અમારા નિશુનું આમંત્રણ હતું ને ગમે છે એ ગીતથી શરૂઆત કરવી છે માટે.
Everyone, Hare Krishna, welcome back to my new and fresh vlog. So guys, અત્યારે વાગવામાં થઈ ગયા છે 4:30. અમે લોકો બધા રેડી થઈ ગયા છે. ગઈકાલના વ્લોગમાં તમે લોકોએ સાંભળ્યું હશે કે અમારા ફ્લેટમાં છે રામદેવ પીરનો પાઠ, તો એના ફંક્શન માટે થઈને હું પણ વહેલી જ આવી ગઈ છું શોપ ઉપરથી. નિકેશ પણ કંપનીએથી આવી ગયા છે. બધી જ તૈયારી નીચે થઈ ગઈ છે, એટલે ફટાફટ અમે લોકો નીચે જઈશું અને આજનો પ્રસંગ તમારી સાથે શેર કરીશું. હોપ કે તમને આજનો વીડિયો સારો લાગે, એટલે એન્ડ સુધી જોજો. અને તમે પણ રામદેવ પીરનો પાઠ જોયો છો કે નહીં? અમારો તો ફર્સ્ટ ટાઈમ છે અને આ બધું જ અમે ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યા છે. અત્યારે જવાનું છે નેજા ચડાવવા માટે. So stay tune everyone.
તારા ભરોસે રોમસા, એ જિંદગીની રામત મેરી, તારા ભરોસે રોમસા, જિંદગીની રામત મેરી, તારા ભરોસે રોમસા.
ઘોડલે ચડી આઈ રોમા, ઘોડલે ચડી આઈ, ઘોડલે.
ચડ ગણો કે મારું પિયર ગણો.
એ મારું ઘર છે એટલે ગમે તે સિચ્યુએશનમાં હોય આવવું પડે, આવવું પડે ને આવવું જ પડે. ને ખાસ મારા રૂપલબા, મારા સિકાભાઈની રિધમ, મારા વિષ્ણુભાઈ, અમારા યુવરાજભાઈ, બચ્ચાભાઈ, બધાનું આમંત્રણ હોય અમારું જીયાન સાઉન્ડ. અને ખાસ જો કે સૌથી પહેલા આમંત્રણ તો જેડીનું એ નહીં, પણ અમારા Khushi prajapatiનું આમંત્રણ હતું, અમારા નિશુનું આમંત્રણ હતું. ને ખાસ મારા નિશુને ગમે છે એ ગીતથી શરૂઆત કરવી છે માટે એ મોઢમાં બેઠી ચકલી મસ્કારા મારે. એ પેલી મોઢમાં બેઠી ચકલી મસ્કારા મારે. એ ગુના વાળી મસ્કારા મારે. તારા ભરોસે રોમસા, એ જિંદગીની રામત મેરી, તારા ભરોસે રોમસા, જિંદગીની રામત મેરી, તારા ભરોસે રોમસા, બાબારી બડા બાદશાહ. એ તના જગયાલી દિલના વચોરે વચમાં, જગયાલી દિલના વચોરે વચમાં, બાબારી બડા બાદશાહ. એ નેતર મારો રોમ તને જોયે ના થાકે, જીવડો મારો રોમ રોમ કીધે ના થાકે, નેતર મારો રોમ તને જોયે ના થાકે, જીવ મારો રોમ રોમ કીધે ના થાકે. તને જગાયાલી દિલના વચોરે વચમાં, જગાયાલી દિલના વચોરે વચમાં, રણુજાવાળો બડા બાદશાહ. એ બાબાની બડા બાદશાહ, બાદશાહ જય રોમા ધણી. સુખમાં મારી મેલડી મેલડી એવી સુખી સાંભળી કોઈની ભીડું પડે સાંભળે રે, સુખમાં સાંભળે માવતર. એ મારે જાવું છે રણુજા શહેરમાં.
તારા ભરોસે રોમસા, એ જિંદગીની રમત મેલી, તારા ભરોસે રોમસા, જિંદગીની રમત મેલી, તારા ભરોસે રોમસા, તારા ભરોસે રોમસા, એ જિંદગીની રમત મેલી, તારા ભરોસે રોમસા, જિંદગીની રમત મેલી, તારા ભરોસે રોમસા.
તારા
તારા ભરોસે રોમસા.
ખોડલમાં સાક્ષાત ખોટો પડ્યો છું. સાથ આપજે રોમા પીર હારી ગયો છું. ઓ ભેડા રેજો ભાલા વાળા થાકી ગયો. પરિવાર ચડાવે નેજા, નરબારોથી આવે નેજા, બારડ પરિવાર ચડાવે નેજા. હા મારા, એ હા મારા, એ હોય મારા, એ હા મારા રોમદેવ પીરના નેજા. ફરી ફરીને થાકી ગયો અને કહે મેર ના પડ્યો, એટલે મારા 12 બીજના ધણીના ચરણોમાં જઈને પડ્યો અને તેદારની વેરાયાની કે વળતી થઈ ગઈ. એટલે આવો પ્રસાદધારી દેવ છે. અને એટલે ગાવાનું મન થાય, પણ કેવું?
અને ભલ કરી ના વધે કોઈ, બલ કરી રાજા રાવણ વધ્યો, જેને પલમાં લંકા ખો.
રોમા પીરે મારો રંગ રાખો. દુનિયાનો લાલાર બની તું કેમ બન્યો છે કઠોર?
ઠાકોરના ઠાકોર.
ઠાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ.
કરો આજે એ વેરીઓને, એ દુશ્મનો, એ વેરીઓને મારો બંદૂકની ગોળી, એ વેરીઓને મારો બંદૂકની ગોળી ગોળી.
અને સાહેબ હે લીલા નેજે પાટે પધારો મારા રણુજાના રોમદેવ. પાર પરિવાર ચડાવે નેજા. હા મારા હોવે મારા, હા મારા રોમદેવ પીરના નેજા. એ હોના પારણિયા રોમદેવ અરણિયા જુડો.
આજો તંબને દર્શન દીધા.
એ જો જીતે.
ઘેરે ગયા ત્યારે.
હરપાલસિંહ ભગત
હરપાલસિંહ ભગત ના ઘેરે ગયા ત્યારે.
હરપાલસિંહ ભગત
સર્વે સંતીના જોની રે.
પેલા જુગમાં
એમની આગળ કોની છે ખોટ વારી રે?
એમની આગળ કોની છે ખોટવાળી રે?
આજ મારો વાલો ફૂલડિયો રમિયા રે.
વાલો ફૂલડીયો રમિયા રે.
આજ મારા રોમો ફૂલડિયો રમિયા રે.
આજ મારો રોમો ફૂલડીયો રમિયા રે.
ફૂલની ગાદીના ફૂલના તકિયા રે.
ફૂલની ગાદીને ફૂલના તકિયા રે.
સર્વે તો દોડ મંગળ ગાય રે.
સર્વે સંતો દોર મંડળ ગાય રે.
મને તો હૈયે હરખના માય રે.
મને તો હૈયે હરખના માય રે.
ભલે તું.